ચૂંટણીને લઈને ગુજરાતમાંથી 433 ફોર્મ ભરાયા હતા અને ચકાસણી બાદ 328 ફોર્મ માન્ય રહ્યા હતા. ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે 62 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા. લોકસભામાં 25 બેઠકો અને બેઠકો પર 266 ઉમેદવારો ચૂંટણી લડશે. વાત કરીએ સુરત બેઠકની, તો સુરત બેઠકના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ થયા છે અને સૌથી વધુ ઉમેદવાર અમદાવાદ પૂર્વ લોકસભા વિસ્તારમાં છે અને અમદાવાદ પૂર્વ બેઠક પરથી સૌથી વધુ 18 ઉમેદવારો વચ્ચે જંગ ખીલાવાનો છે. અને બારડોલી લોકસભાની વાત કરીએ, બારડોલી લોકસભામાં સૌથી ઓછા 3 ઉમેદવારો ચૂંટણીના મેદાને છે. ત્યારે ખાસ કરીને વિધાનસભાની જે 5 બેઠક માટે 37 ફોર્મ ભરાયા હતા અને ચકાસણી બાદ 27 ફોર્મ એ માન્ય રહ્યા હતા. 3 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા છે અને વિધાનસભાની પેટા ચૂંટણીમાં 24 ઉમેદવારો ચૂંટણી લડવાના છે. પેટા ચૂંટણીમાં વિજાપુર બેઠક પરથી સૌથી વધુ 8 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામશે. વાઘોડિયા વિધાનસભા બેઠક પર માત્ર 2 ઉમેદવારો વચ્ચે જંગ જામશે.
લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 તથા વિધાનસભાની 5 બેઠકો માટેની પેટા ચૂંટણીઓ માટે તારીખ 12 એપ્રિલથી તારીખ 19 એપ્રિલ સુધીમાં અનુક્રમે 433 ઉમેદવારો તથા 37 ઉમેદવારો દ્વારા ઉમેદવારી પત્રો ભરવામાં આવેલ હતા. તારીખ 20 તથા તારીખ 21ના રોજ તમામ ચૂંટણી અધિકારીઓ દ્વારા હાથ ધરવામાં આવેલ ઉમેદવારી પત્રોની ચકાસણીના અંતે લોકસભા ચૂંટણી માટે કુલ 328 ઉમેદવારો તથા વિધાનસભાની પેટા ચૂંટણી માટે 27 ઉમેદવારો માન્ય થયા છે. સ્ક્રુટિની બાદ આજ રોજ આખરી યાદી મુજબ લોકસભાની સામાન્ય ચૂંટણી માટે 266 ઉમેદવારો તથા વિધાનસભાની પેટા ચૂંટણી માટે 24 ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે, જેમાં 7 અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક પર સૌથી વધુ એટલે કે 18 ઉમેદવારો તથા 23 બારડોલી લોકસભા બેઠક પર સૌથી ઓછા એટલે કે 3 ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે. 26 વિજાપુર વિધાનસભાની બેઠક પર સૌથી વધુ 8 ઉમેદવારો અને 136 વાઘોડિયા વિધાનસભા બેઠક પર સૌથી ઓછા 2 ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે. 24 સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવારનું ઉમેદવારી પત્ર રદ થવાથી તથા અન્ય પક્ષના અને અપક્ષ ઉમેદવારો મળી 8 જેટલા ઉમેદવારી પત્રો પાછા ખેંચી લેવાતા આ બેઠક પરના ઉમેદવાર બિનહરીફ વિજેતા થયેલ છે.